ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગયું છે આપણે હવે. તમે જોઈ રહ્યા છો, આપણે ભગવાનને સવારે યાદ કરીને અને સવારની શરૂઆત કરીએ છીએ કાયમ. અને હવે ચાલુ કરીશું, આપણો ધંધો હવે ચાલુ થઈ ગયો, બિઝનેસ ચાલુ થઈ ગયો છે અને ડિલિવરી બધી રેડી થઈ જઈ છે. હવે રેડી બધું ગોઠવી દીધું, અડધું ગોઠવી દીધું, અડધું બાકી છે અને અડધું હવે ગોઠવીએ. જો ભાઈઓ, ડિલિવરી આવી જઈ છે આપણે. સવારના સાત વાગ્યા છે, ડિલિવરી આવી જઈ છે.
ડિલિવરી આવી જશે. જોવો, ખાલી ઠંડી એટલી પર હે ને બહાર કકડા જેવી, ઠીકરું વળી જવે બહાર.
Nice out there. <laughs> Nice out.
અહીંથી પેલા ટ્રકમાં એ લોડ કરો ભાઈ ના, અહીંથી આપણો હેન્ડ ટ્રકમાં મૂકી અંદર લઈ જવાનું બધું. ફુક્કા બોલી જાય ઠંડીના બહાર, કોકરું વળી જાય છે. ગરમા ગરમ ઠંડી, ગરમા ગરમ ઠંડી.
Love the store. It's been great since you guys have taken over.
Thank you very much for that, Mister Big Guy. Thank you.
You're very welcome.
Have a very nice and successful day.
You too.
આભાર. સો ફાઇનલી આપણો ડિલિવરી બધી અંદર ઉતારી દીધી છે. તમે જોવો છો કે ભાઈ દૂધ ને બૂધ ને બધું સુના લગાવવાનું ચાલુ કરી દીધું છે, ચીજો ને બીજો બધું. સુનિલ અત્યારે ચીઝ લગાવો છે.
સામાન ગોઠવવાનું ચાલુ છે.
ઠંડીનો ઠરી ગયો તે મરમ મરમ લગાવો મારો દિયોર. કોમ ચોર છે મારો દિયોર સુનિલ અમાર. જો આ એક આયલમાં થોડી પડી છે ડિલિવરી લાગ મૂકી, પછી આટલા પણ થોડી મૂકી છે. જો બધા ફ્રોઝન ફ્રોઝન ફૂડ બધું થોડું આટલું મેલ્યું. આ ગ્રોસરીની બધું મૂક્યું, પેલી કોટ ટબ મેલ્યા થોડા ઘણા, એમાં પણ ગ્રોસરી છે. એટલે બધું મૂક્યું છે આપણે ને. આ એમ પોતે જતીન હિયર. ઠંડીના ઠરી ગયા છીએ પણ કરીએ છીએ. શું કરીએ, કર્યા વગર કોઈ છૂટકો નથી, તો કરવું તો પડશે જ ને કામ. ઠંડીના ઠંડીમાં પણ કરવું પડશે અને ગરમીમાં પણ કરવું પડશે. બારે માસ ચીકમ ચીક જ કરવું પડે, કોઈ ચાન્સ ને કોઈ છૂટકો નહીં આપણે કર્યા વગર. Thank you.
Hello guys, બાર વાગી જાય. હવે આપણે ફટાફટ અને તે મગનું શાક ને રોટલી બનાવી દઈએ. ચમકો કશું શાક નહીં એટલે હવે ફટાફટ બનાવીને મળ્યા. ભગવાન માટે મગ ઠંડા થવા મૂકી દીધા. એવા શાક કાઢી દીધું, રોટલી બી બનાવી દીધી ભગવાનની.
આ થોડું ઘી નાખી દઈએ. હવે આપણે ગોળ લઈ લીધો. ચલો તને હવે ભગવાનને જમાડી દઈએ. જય શ્રી કૃષ્ણ. મગનું શાક, રોટલી, ગોળ. ચલો કાનાજી જમવા.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં હશો? ઠંડી તો બૂમ બકડાટ કરી રહી હે. ઘરે જઈએ, જમવાનું શું બનાવ્યું છે એ જોઈએ. જીનલે ભૂખ લાગી છે જબરજસ્ત. ઘરે આવીને હવે ઘરે આવી ગયા. હવે જોઈએ જીનલે શું બનાવ્યું જમવાનું. ઓકે ગાઈઝ, ઘરે આવી ગયા, જેકેટ કાઢી દીધું હે અને હાથ પગ ધોવાના બાકી છે. કાનાજીએ જમી લીધું. હવે ખાલી જીનલને પૂછી લઉં, કારણ કે જીનલે મને કીધું નહીં હું બનાવ્યું.
મગનો મગ રોટલી, મગ રોટલી, રોટલી.
જીનલ, શું બનાવ્યું? મગ મગનું શાક ને રોટલી? ના હોય, મગનું શાક બનાવ્યું
કશું શાક હતું નહીં તો હું બનાવો તા દરરોજ.
કઠોર. યા ગાઈઝ, તો મગનું શાક બની ગયું, રેડી થઈ ગયું. હવે જીનલ ગરમા ગરમ રોટલી બનાવી દે, ત્યાં સુધી હું ઠંડી એવી છાશ બનાવી દઉં, કારણ કે મને બહુ ભાવે છાશ મગના શાક જોડે.
અને ડુંગળી બી મસાલા વાળી.
અને મસાલાવાળી ડુંગળી બી બનાવી દઉં. ડુંગળી તો જીનલ ખાશે ને યોગ બનાવશે.
આજે યોગેશ બનાવશે, જીનલ ખાશે.
ઠંડી છાશ હું બનાવી દઉં હવે ગાઈઝ. જોઈ લો ગાઈઝ, જીનલે બનાવી દીધું શાક.
બનાવી દીધું શાક. હવે ફટાફટ રોટલી બનાવવી પડશે.
જીનલ, ફેવરજે થોડું થોડું ફેવરજે, મને ફેવર.
હા,
મગને શાક બનાવ્યું, કોથમીર નાખી દીધી. હવે રોટલી
ફટાફટ બનાવી દો, ભૂખ લાગી મને તો. આજ તો નાસ્તો નહીં કર્યો.
બનાવવા માંડી, ભૂખ લાગી. આજે થોડું લેટ થઈ ગયું પણ ચાલે.
ચલો યોગેશ ડુંગળી, યોગેશ એમાં ના કપાય યાર, પેલા પાટિયા ઉપર લેવાય. ચાલશે, લાવ હું ફટાફટ કાપી દઉં.
ચાલશે ચાલશે, લાય હું કાપી દઉં. ઓકે, તો
એક એક જ ફાટ તો બહુ થઈ જાય. જો તમારે કોઈ કાપીએ તો કહેજો.
કારીગર બેઠા.
અ ડુંગળી કપાઈ છે, ડીશ કપાશે?
ડીશ ઉપર નહીં અડવા દેતો હું એટલું બધું.
ચલો તાન ડુંગળી કપાય આટલો તો હું રોટલી બધું બની ગયું, લેતા હું. યોગેશે કાપી દીધી ડુંગળી. હવે હું મસા મરચું મીઠું નાખતા હું.
મરચું,
આપણે મરચું મીઠું નાખી દઈએ, લીંબુ તો નીચે જ છે ને.
લેબુ તો અહીંયા નીચે આવ્યું.
આપણી રોટલી બની જઈએ એટલે રોટલી આપણે મરચું મીઠું નાખી દીધું. હવે થોડુંક લીંબુ નાખી દઈએ. હવે લીંબુ થોડુંક નાખી દઈએ આમાં ને હાથેથી મિક્સ કરી દઈએ. હાથેથી કરીશું તો જ સારી થાય. ચલો યોગેશ હવે બેસી જાય. મગનું શાક, ચલો મગનું શાક, ડુંગળી, રોટલી. તમારે ખાવો તો આવી જાઓ. યોગેશ તો બેસી જાય ને હું એ બેસી જાઉં ફટાફટ. ચલો તાન તમારે ખાવું હોય તો આવી જાઓ, મગનું શાક ને રોટલી. તો બરાબરની ભૂખ લાગી, બરાબરની ભૂખ લાગી હે યોગેશ?
તો ભાઈઓ ને બુનો, મારા ગુજ્જુ ફેમિલીના લોકો, આજે આપણે થોડું ઘર સાફ થઈ રહ્યું છે. ડિટેલિંગમાં તો રોજ જ થાય, પણ એક મગજમાં ક્વેશ્ચન, હ તમે બધા કોમેન્ટ કરજો. રોજ ઘર સાફ કરીએ, રોજ ડેલી, તો એ દિવસ આટલો બધો કચરો નીકળ્યો. આઈ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ ચલો આ વાળ કર્યા મારા રૂતાના જઈના ભોથોમય, પણ આ બીજું બધું ચોઈ આવ્યું એમ કહું.
પણ આપણા ઘેર ખબર એવું નહીં, આપણા ઘેર તને ખબર હે વિન્ટરમાં બી આપણા ઘરે ડસ્ટ આવે ટીવી ઉપર, ખબર નહીં રોજ ક્યાંથી આવે.
હવે તમને કોઈ ઉપાય હોય કે આ ડસ્ટને અમારે રોકવી હોય તો શું કરવું જોવે, તો તમે ચોક્કસથી કહેજો પ્લીઝ. તો હું તમને પછેડી પહેરાય અને એકસો ને એક રૂપિયાનું ઇનામ આલે. પહેલાં અમે પ્રયોગ કરશું, બરાબર ને રવિના?
હા, કેમ કે બધા જ ઘરના બારી બાયણા બધું જ બંધ.
યાર એકસો એક તો આઈડિયાના માગી ને યાર. તમે જુઓ આ બાજુ બધું ક્લીન થઈ ગયું. હજી તો સોફા તમારે ક્લીન કરવાના. જુઓ આ સોફા કેટલા ગંદા હતા, દેખો દેખો ખાલી, દેખો દેખો ગાઈઝ, દેખો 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 કા આયા દેખો. હવે પોતું
એ તો મારે એટલો ટાઈમ નહીં હતો ભાઈ, હું રોજ લઉં.
પોતું કરવાનું છે અને બાથરૂમમાં કોક ચાલુ છે એ તમને બતાવજો. આજે બાથરૂમ બધું સાફ થઈ ગયું છે, એમાં ડોલ પાણી ભરાઈ રહી છે. તો જોઈ લો હવે પોતા વિધિ ચાલુ છે. હવે પોતું કરીને બોસ્ટન જવું હોય કોમથી, તો ભાઈ આપણે જોઈએ બહાર બધું ચેવું હોય છે. તડકો તો કાઢ્યો દેખાય ને થોડો, એવો જોઈ લ્યો.
દિયોર, વિન્ટરમાં તડકો આવે એટલે મજા આવે,
બહુ મસ્ત તડકો આજે, પણ તડકો હ હોમે એટલી ઠંડી એમ કે તડકો તો ફીલ નહીં થતો.
પણ ઠંડી એ તોડીને. ઓકે ઓકે, હું જોઉં છું બહાર જઈને, તું સાચું કે કે નહીં.
કે સૂરજ શું કહેવાય, ઠંડીની સામે સૂરજના કિરણો પણ ફીકા પડે છે.
એમ સાયર થઈ જઈ સાયર.
યસ,
ઓકે, તમને હમણાં રસ્તામાં નીકળીએ ને એટલે બતાવીએ ચમકાળાઓ.
બધું કામ પતી ગયું હતું ફાઇનલી. તો હું અને જેક બંને જણા બોસ્ટન જવા માટે નીકળી ગયા હતા.
ઘરમાં કચરા પોતું બધું સાફ કરી તમને બતાવ્યો, જેટલો કચરો આવે એટલે તમે આઈડિયા આલજો. હવે એક કોમસા થોડું બોસ્ટનમાં તો જઈએ છીએ. એટલે આપણે આવી જઈએ બોસ્ટન સિટીમાં. ટ્રાફિક જુઓ, ન્યુયોર્કના જેવું જ છે, ઠાઠે ઠાઠો અડાડી રાખવો પડે, સમજ્યા? કંટાળી જાજો. એ અહીંયા જુઓ, એક માઇલમાં અગિયાર મિનિટ બતાવો. આજ આપણો ન્યૂ હેમ્પશાયરમાં હોય ને તો અગિયાર મિનિટમાં અગિયાર માઇલ ગમે એમ બમકાવો.
અહીંયા બી સ્નોના ઢગલે ઢગલા થઈ ગયેલા સી. અહીંયા તો હરખું સાફ નહીં કર્યું.
પણ અહીંયા
અમારે તો ટાઉનમાં આટલો સ્નો પડે ને તો સિટી બાજુમાંથી એટલીસ્ટ ભરી દો સ્નો, એટલે થોડું હરખું એવું ક્લીન લે રહે હોય. તો જો કેવું થયું હે, જો જો ઇન્ડિયા જેવો કાદવ કીચડો હે.
પણ અહીંયા કેવી રીતે કરી ટ્રાફિક જ ટ્રાફિક, કાદવ કાદવ ભાઈ કાદવ.
હા ને, એટલું ગંદાતું ગંદાતું લાગે છે ને અહીંયા તો બધું આવી રીતે.
એટલે પણ ચાલે ભાઈ, સમજ્યા? આ થોડું બિઝી હોય એટલે ટાઈમ મળે નહીં.
હમ
પણ આવું સજુ આમાં ડાઉન ટાઉન આવે, તમને બતાવીએ એક સેકન્ડ.
આ બાજુ આ બાજુની બધી જે સિટી દેખાય છે ને આજે હોમ
એ જોઈ લો, બોસ્ટન ડાઉન ટાઉન છે, બધી બિલ્ડિંગો ભાઈ, સારા ઊંચે ઊંચી બિલ્ડિંગો.
હમ
અને ટ્રાફિક આવી ગયું પાછું, તોડી નાખે એવું જોઈ લે, લોંબી line
સે same again traffic traffic.
હાલે એવું નહીં ભાઈ.
એક સ્ટાઇલિશ રીતે પ્રાઇસ ખાય જો યા.
છ ને છવ્વીસ થઈ તો ઘરે પહોંચવામાં બાર જ મિનિટ વાર રહી. બરાબર છે. જુઓ, ઘોર અંધારી રાત થઈ જઈ છે અને હું અને ન્યૂઝ અમે બે સાથી અને રવિના ઊંઘી જઈએ એઝ યુઝ્યુઅલ. આવી રીતે લાંબી રાઈડ હોય એટલે રવિના વળતો તો ઊંઘી જ જાય, એટલે ભાઈ મારે ન્યૂઝ ચાલુ કરીને બેહવું પડે, સમજ્યા? કશો વાંધો નહીં, ચલો ઘરે પહોંચી જઈએ શાંતિથી, સેફલી.
મિનલ, શું બનાવો આજે તું?
મેં તમને નીચે એવું કીધું,
ઢોકળા હો ને? સોરી, આઈ ફોરગેટ.
પણ એકચ્યુઅલીમાં ઢોકળા નથી, હાંડવો.
ચા હું
તેલ આવી ગયું,
ચમ ફરી જઈ તું?
તેલ આવી ગયું. ના, એ હાંડવો જ બનાવવાનો હતો, પણ મેં એક વીડિયો જોઈને આવી હતી ને નેચર, તો એમાં ઢોકળો બનાવ્યો તો તે મગજમાં ઢોકળા રહી ગયો.
ઓકે, ઢોકળા બીજું, I mean હાંડવો, બીજું ચા.
હાંડવો નો ચા, આપણે તો ચા તો હોય જ ને, હાંડવો ઘરેથી નીચે જ ના ઉતરો.
હમ, બરોબર, ચા તો જોવો જ.
ડીશ લાવવી પડશે, નકર બધું ઉડશે.
મિનલ હાંડવો બી મસ્ત બનાવે ગાઈસ. ટ્રાય કરવો હોય તો કમેન્ટ કરજો, રેસીપી શેર કરશે તમને, નો પ્રોબ્લેમ. રેસીપીને આપણે ચાર્જ કરીએ અંદર ખોણા, ઓકે, અંડર ટેબલ પંદર વીસ.
એવું બધું ના કર, કટ કર દો.
ચાલ જો ગાઈસ, મિનલ પાડે હાંડવો આપણો, જોઈ શકો તમે. બે તવીઓ લીધી ને કમ્પ્લીટ. ચેલી મિનિટ ચલો તો લાગે મિનલ ઓના
આ મને નહીં ખબર.
આશરે ચલવો?
આશરે ચડી જાય એટલે લઈ લેવાનો.
હવે તને ખબર પડી જાય એમ ચડી ગયો.
પડી જાય ને ટાઈમથી રસોઈ તો.
બધા પેલા ચડેલા હકી. જુઓ તમે, મસ્ત બનાવે ને ચકાચક મિનલ રસોઈ તાન.
જો ગાઈસ, આર્યું ખીરું રેડી કર્યું હતું, એ હવે પતવા આવ્યું, બહુ નહીં રહ્યું. અને આપણે ઓલરેડી આરે બે પાડી દીધા. આ પહેલો હતો એટલે થોડો ઠીક ઠીક, બાકી આરે બીજો. અને અહીંયા ચાય ઉકળી ગયો, આદુ નાખવાનું બાકી હજુ. અને અહીંયા આપણા બીજો થાય હ, બીજા બે મૂક્યા અહીંયા. હવે અહીંયા ફ્લિપ કરી નાખીશ એટલે તમને ફરીથી બતાવીશ. જો અત્યારે જ કરી નાખું. હાય હાય, કેટલો મસ્ત પડે ને. બાકી આ હજુ ઉપરથી એટલો બધો ચડ્યો નહીં એટલે હાલ નહીં કરું, થોડીક વાર રહીને કરું ફ્લિપ.
તો ગાઈસ, તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવો ને આવો સપોર્ટ કરતા રહો, તમને હસાવતા રહીશું અમે. બસ, જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય ગોગા મહારાજ.